રાજપીપળા ખાતે જિલ્લા પંચાયતના અધ્યક્ષ ભીમસિંહ તડવીની અધ્યક્ષતામાં આયુષ મેળો યોજાયો. Gujarat સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર તથા આયુષ નિયામક કચેરીના માર્ગદર્શન હેઠળ નર્મદા જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખા દ્વારા રાજપીપળા શહેરમાં સ્વામિનારાયણ મંદિર સંકુલ, સંતોષ ચાર રસ્તા ખાતે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારી આરવી વાળાએ આયુષ મેળાની મુલાકાત લઈ કાર્યક્રમ સ્થળે ઊભા કરેલા વિવિધ સ્ટોલનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવીએ જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિની વર્ષો જૂની પરંપરા આયુર્વેદ અને યોગ પદ્ધતિએ સમગ્ર વિશ્વને નિરોગી સંદેશ આપ્યો છે. રાજપીપળા ખાતે આયોજિત આ આયુષ મેળા જિલ્લા તથા શહેરના નાગરિકોની આરોગ્ય સુખાકારી માટે મહત્વપૂર્ણ સાબિત થશે. આયુર્વેદ શાખા દ્વારા કોરોના કાળ દરમિયાન રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે આયુર્વેદ ઉકાળા, સંશમની વટી તેમજ ક્વોરન્ટાઇન કરાયેલા દર્દીઓને આયુષ 64 દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વધુમાં નર્મદા જિલ્લામાં આયુર્વેદ શાખા અંતર્ગત કાર્યરત આયુષ દવાખાનાઓ દ્વારા રોજિંદા નાગરિકોને આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ તેમજ યોગાભ્યાસ અંગે માર્ગદર્શન આપવામાં આવે છે. આયુષ મેળાનો લાભ નાગરિકોએ બહોળી સંખ્યામાં લીધો હતો.
આજે રાજપીપલા સ્વામિનારાયણ મંદિરના આજે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે આયુષ મેળાના તમામ વિભાગના ડૉક્ટરો અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા અને નગરજનો પણ ઉપસ્થિત રહ્યા અને મોટી સંખ્યામાં આજે આયુષ મેળામાં પધાર્યા તમામ અધિકારીઓ, પદાધિકારીઓ અને દરેક વસ્તુ પર આ આયુષ મેળા પર પણ ભાર મેલ્યો છે. ત્યારે દરેક વિભાગના નવા નવા જ્યારે દર્દ પોતાને થાય ત્યારે અહીંયા આગળ નવા નવા સ્ટોલ પણ મૂકવામાં આવ્યા છે. ત્યારે આ સ્ટોલના તમામ નાગરિકો આ સ્ટોલનો લાભ લઈ અને આ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, આયુષ મેળામાં પધાર્યા એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.